કુંભારવાડા સર્કલમાં ઓવરહેડ ટાંકી ઓવરફ્લો થતાં રસ્તા ઉપર પાણીની રેલમછેલ. શહેરમાં છેલ્લા ચાર દિવસથી પાણી વિતરણની વ્યવસ્થા ખોરવાઈ છે, ત્યારે કુંભારવાડા વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા ઓવરહેડ ટાંકી બનાવવામાં આવી છે, જે ઓવરફ્લો થતાં હજારો ગેલન પાણી રસ્તા ઉપર ફરી વળ્યું હતું. ત્યારે કહી શકાય કે તંત્રની બેદરકારીને કારણે હજારો ગેલન પાણીનો વેડફાટ થયો હતો, જેને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
હા.
નહીં ભાઈ,
શું થયું?
Media વાળા આવી ગયા.
તમારું નામ?
ઘનશ્યામભાઈ રમેશ બાબરિયા,
ઘનશ્યામભાઈ, કઈ જગ્યા નોકરી કરો, કેવી રીતે થયું, શું થયું અત્યારે?
કુંભારવાડા સર્કલ ઈએસઆર. પાણીનો ઓવરફ્લો થયો.
રજૂઆત કરવી તો કેટલી વાર લાગી?
રજૂઆતમાં વાત એમ છે કે નવા અધિકારી આવવાના છે, કોઈ પરીક્ષા કરી છે, દેવમોરી સાહેબ રિટાયર થઈ ગયા, હિસાબે આવવાના છે.
અત્યારે પ્રશ્ન શું છે ભાઈ?
પ્રશ્નમાં શું છે, એ લોકોનું પંદર મિનિટથી ફોન કરું છું, મારો ફોન વેટિંગમાં છે, સતત ઉચકતા નથી ફોન. એ જી નહીં,
નથી ઉચકતા, ફોન જ નથી ઉપાડતા. ઓકે, ક્યારના ટ્રાય કરો?
મારી પાસે ફોનમાં રજિસ્ટ્રેશન છે.
ઓકે, વાહ. તમે નોકરી કરો અહીંયા?
હા, કોન્ટેક્ટમાં હું જી.
ઓકે, કોન્ટ્રાક્ટમાં. ઓકે, કઈ જગ્યા આવી?
કુંભારવાડા સર્કલ પાણી નાખી.
ઓકે.